નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકિતા પંડ્યાના સૌ દર્શક મિત્રોને હાર્દિક નમસ્કાર.
આજથી આપણે એક નવા કાર્યક્રમનો પ્રારંભ કરવા જઈ રહ્યો છે, જેના પ્રથમ અંકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે વિષયની ચર્ચા કરવાના છે, વિષય એ સુપ્રીમ કોર્ટમાં હાલમાં જ પાંચ ન્યાયાધીશોની સંવિધાન બેન્ચે એક ચુકાદો આપ્યો છે. આ ચુકાદાના સંદર્ભમાં આપણે આજે ચર્ચા કરવાના છે. આ ચુકાદાની સુપ્રીમ કોર્ટમાં દસ દિવસ સુધી દલીલો ચાલી હતી અને આ જે સંવિધાન પીઠ હતી, આ સંવિધાન પીઠના જે મુખ્ય ન્યાયાધીશો હતા એમાં Chief Justice of India D Y Chandrachud, Shri Sanjay Kaul, Shri Ravindra Bhat, Shri Hima Kohli અને પીએમ નરસિંહારાવ, આવા પાંચ ન્યાયાધીશોની બનેલી આ સંવિધાન પીઠ સમક્ષ આ કેસની ચર્ચાઓ ચાલી હતી અને આ ચર્ચાના અંતે દસ દિવસ પછી ત્રણ વિરુદ્ધ બે મતથી આ ચુકાદો આપવામાં આવ્યો છે. જે બે ન્યાયાધીશોએ આ ચુકાદાની તરફેણમાં પોતાના મત રજૂ કર્યા હતા, એમાં Chief Justice of India D Y Chandrachud અને સંજય કૌલના નામ છે, જ્યારે જે ત્રણ ન્યાયાધીશોએ આ અપીલની વિરુદ્ધમાં પોતાના મત અભિપ્રાય વ્યક્ત કર્યા છે એ શ્રી રવિન્દ્ર ભટ્ટ, હિમા કોહલી અને પીએમ નરસિંહ રાવ છે. આ જે અપીલ હતી એ સમલૈંગિક વિવાહને માન્યતા આપવાની હતી. મુખ્ય ન્યાયાધીશ અને સંજય કૌલ આ સમલૈંગિક વિવાહની તરફેણમાં હતા, જ્યારે બાકીના ત્રણ જજો રવિન્દ્ર ભટ્ટ, હિમા કોહલી અને પીએમ નરસિંહ રાવ એ સમલૈંગિક વિવાહને માન્યતા આપવાના વિરોધમાં હતા. અને આમ ત્રણ વિરુદ્ધ બેથી આ સમલૈંગિક વિવાહની આ અરજીને સુપ્રીમ કોર્ટે નકારી કાઢી હતી. દર્શક મિત્રો, આ ચુકાદાની ગંભીર અસર એની ચર્ચા આપણે આજના આ એપિસોડમાં કરવાના છે, પરંતુ એ પહેલાં સાંભળો, આ ચુકાદાના સંદર્ભમાં દુનિયાના એક સૌથી મોટા સ્વૈચ્છિક સંગઠન જે નિસ્વાર્થ ભાવે દેશમાં કામ કરી રહ્યું છે, આ સામાજિક સંસ્થાના વડાએ આ સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિશે પોતાનો શું અભિપ્રાય આપ્યો છે એ આપણે સાંભળી લઈએ, પછી આ મુદ્દે આગળ વાત કરીએ. સાંભળો આ મત.
आज सुप्रीम कोर्ट ने समलैंगिक विवाह के बारे में जो निर्णय दिया है, वो उसका rss की तरफ से हम स्वागत करते हैं और उससे जुड़े जो कई सारे मुद्दे हैं, उन सब मुद्दों पर ये बात सही है कि हमारी लोकतांत्रिक व्यवस्था में जो संसदीय तंत्र है वो ऐसे विषयों को एड्रेस करने के लिए सक्षम है और वो उस पर उचित निर्णय ले सकते हैं।
આચાર્ય રત્નસુંદર વિજયજી મહારાજના તહોમત નામું નામના એક પુસ્તકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ દેશની દુર્દશા માટે જવાબદાર કોણ, અને એ જ પુસ્તકમાં એનો જવાબ પણ આ મહારાજ સાહેબ જાતે જ આપે છે. અને જવાબ એવો છે કે આ દેશમાં દુર્જનોનું પ્રમાણ ઓછું છે અને સજ્જનો એ ખૂબ મોટી સંખ્યામાં છે, પરંતુ દુર્જનો સંગઠિત છે અને સક્રિય છે, જ્યારે સજ્જનો એ અસંગઠિત છે અને નિષ્ક્રિય છે. આ જ વાત આ ચુકાદાને પણ કંઈક અંશે લાગુ પડે છે. આપણા દેશની સામાજિક માનસિકતા એ પ્રકારની છે કે સારી વાતનું સમર્થન અને ખોટી વાતનો વિરોધ કરવા સામાન્ય રીતે આપણા દેશના લોકો આગળ આવતા નથી. એ આપણી મોટી સમસ્યા છે. આપણા દેશનો એક મોટો વર્ગ જે શિક્ષિત છે, જે ધનવાન છે, જે આ દેશમાં ન્યાયાધીશ છે, વકીલ છે, પ્રોફેસર છે અને એવા અનેક લોકો જે મત નિર્ધારિત કરવાના સ્થાન ઉપર બેઠેલા છે અને અત્યંત શિક્ષિત લોકો એ વિદેશી સંસ્કૃતિ અને વિદેશી રીત રિવાજથી પ્રભાવિત છે. આ લોકોના જીવન વ્યવહાર ઉપર, વર્તન ઉપર યુરોપ અને અમેરિકાનો પ્રભાવ એ આપણને દેખાઈ આવે છે. અને આવા જ લોકો આપણા દેશમાં એ પશ્ચિમના દેશોમાંની જે કંઈ કચરા જેવી કલ્ચર છે, જેને પશ્ચિમનો સમાજ અને દેશ પણ આજે અસ્વીકાર કરી રહ્યો છે, એવા જ કેટલાક મુદ્દાઓને સારા ગણીને આ પશ્ચિમના કચરાને ભારતમાં લાગુ કરવાના પ્રયત્નોમાં લાગેલા છે. છેલ્લા કેટલાય વર્ષોથી યુરોપમાં સમલૈંગિક, એલજીબીટી જેવા નામ સાથે કેટલાક દેખાવો થઈ રહ્યા છે, પ્રયાસો પણ થઈ રહ્યા છે અને એના કારણે યુરોપમાં દસ વર્ષ, બાર વર્ષની ઉંમરના બાળકોના સેક્સ પરિવર્તન કરવામાં આવી રહ્યા છે.
જેના ઓપરેશનો પણ મોટા પ્રમાણમાં કરવામાં આવી રહ્યા છે. આ માનસિકતા ધીરે ધીરે એ પ્રકારે યુરોપમાં ઘર કરી ગઈ છે કે એ લોકો એવું માનતા થઈ ચૂક્યા છે કે સ્ત્રી પુરુષ જેવી કોઈ વસ્તુ નથી અને સ્ત્રી પુરુષના જનનાંગોને કારણે એ સ્ત્રી છે કે પુરુષ એવો અલગ ભાગ એમનો કરી શકાય નહીં. જેથી આ લોકો થોડા સમયથી માતા પિતાને પણ માતા પિતા, ફાધર મધર કહેવાને બદલે તેમના માટે પણ આ લોકો એક નવો શબ્દ એ શોધી કાઢ્યો છે અને એ શબ્દ છે બર્થિંગ પીપલ, જન્મ આપનારા વ્યક્તિઓ. સુપ્રીમ કોર્ટના સમલૈંગિક વિવાહના ચુકાદામાં વિવાહને માન્યતા આપવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર તો કરી દીધો છે, પરંતુ સાથે સાથે બાળકને દત્તક લઈ શકે એ વાતનો પણ એમણે ઇનકાર કર્યો છે. પરંતુ આ ચુકાદો એ કાયમી છે ખરો? શું સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો કાયમી તો નથી જ? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ જ્યારે આવા મુદ્દામાં વિરોધી મત ધરાવતા હોય અને અન્ય ત્રણ જજો કે જેમને આ ચુકાદામાં મહત્વની ભૂમિકા ભજવી છે, એમાંના એક જજની માનસિકતા જો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સાથે સહમત હોત તો આ સમલૈંગિક વિવાહને માન્યતા એ ભારતમાં પ્રાપ્ત થઈ ચૂકી હોત અને આ સમલૈંગિક વિવાહને માન્યતા મળી ગઈ હોત. અત્યારે ચાલી રહેલા વર્લ્ડ કપમાં જેમ વિરાટ કોહલી બેટિંગ કરીને ભારતને વિજય અપાવી રહ્યો છે, એમ હિમા કોહલી એ પણ આ ચુકાદામાં મહત્વની ભૂમિકા ભજવી છે. વળી સુપ્રીમ કોર્ટના બાર એસોસિએશનના પ્રમુખ શ્રી મનન, એમની ભૂમિકા પણ આ ચુકાદા મહત્વની રહી છે કે જેણે સુપ્રીમ કોર્ટ ઉપર આ ચુકાદા બાબતે એક દબાણ ઊભું કરવાનો પ્રયાસ પણ કર્યો અને આ બધાના જ કારણે આ ચુકાદાને માન્યતા આપવાના વિરોધમાં એ ચુકાદો આવ્યો છે. પરંતુ આ કાયમી ઉકેલ નથી. પરંતુ આ સમલૈંગિક લોકોને અલગ સમાજની માન્યતા, એક યુનિયનની માન્યતાનો સ્વીકાર તો કરવામાં આવ્યો જ છે. વળી વિશેષ તો એ છે કે આ સમલૈંગિકની વિરુદ્ધ કોઈ કાયદેસરની કાર્યવાહી પોલીસ કરી શકશે નહીં કે એમને બોલાવીને પૂછપણ પણ કરી શકશે નહીં, એવી માન્યતા પણ આ સમલૈંગિક લોકોને આપવામાં આવી છે. આ લોકોના યુનિયનને માન્યતા આપવાની વાત એ વિદેશમાં કદાચ ઠીક હશે, પરંતુ ભારતમાં આનું શું?
આપણે બધા જાણીએ છીએ કે શ્રી બહુચર માતાજીના નું મંદિર અને એ બહુચરાજીના ઉપાસકો તરીકે આપણા દેશમાં આપણે જેમને ઓળખીએ છીએ, એ સમાજ કે જેને આપણે આપણી દેશી ભાષામાં માસી કે કિન્નર કહીએ છીએ, આ લોકોનું એ અલગ યુનિયન તો છે જ ને. અલગ પ્રકારના અને પોતાના બનાવેલા વ્યક્તિગત સિદ્ધાંતોને કારણે આ લોકો વર્ષોથી આપણા સમાજમાં સાથે ભળીને એ રહેતા આવ્યા છે. દર વર્ષે આ લોકોનું એક સંમેલન પણ યોજાય છે, તેમાં તેમના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવે છે અને ચર્ચાના અંતે એ પ્રશ્નોના સંદર્ભમાં એના ઉકેલના પ્રસ્તાવ પણ પસાર કરવામાં આવે જ છે. ભારતમાં આ સમાજને ઘૃણાની નજરે જોવામાં આવતો નથી, પરંતુ એક આદર સાથે જોવામાં આવે છે. પરંતુ વર્તમાનમાં જે આ એલજીબીટી સમલૈંગિકોની ચળવળ ચાલી રહી છે તેમાં સમલૈંગિક કોણ એ નક્કી કેવી રીતે કરવું તેની મૂંઝવણ છે. આ આંદોલન ચલાવનાર લોકોને, આ ચળવળ ચલાવનાર લોકોની માન્યતા એવી છે કે સ્ત્રી પુરુષના જનનાંગને કારણે એમને ટ્રાન્સજેન્ડરમાં ગણતરી કરવી નહીં, પરંતુ એમની વ્યક્તિગત માનસિકતા, એમના વ્યક્તિગત અભિગમના કારણે તેમને ટ્રાન્સજેન્ડર ગણવા. એનો અર્થ એ થયો કે અત્યારે હું પુરુષ છું, પરંતુ કાલે સવારે હું ઉઠું અને મને એમ લાગે કે ના, હવે હું સ્ત્રી છું, અને હું કહું કે હું સ્ત્રી છું, તો મને સ્ત્રી ગણવાની. કોઈ વ્યક્તિ સ્ત્રી છે અને તેને એવું અચાનક લાગવા લાગે કે ના, એ પોતે સ્ત્રી નથી, એ પોતે તો પુરુષ છે, અને એવું કહે કે હા હું પુરુષ છું, તો આમ વ્યક્તિને આપણે પુરુષ ગણવાની. આમ વ્યક્તિના માનસિક અભિગમના આધારે એને ટ્રાન્સજેન્ડર ગણવાની માંગ આ ચળવળ ચલાવનાર લોકોની છે. આપણા દેશમાં આ પશ્ચિમી કચરા જેવા વિચારોને લાગુ કરવાના પ્રયાસ આ કહેવાતા બુદ્ધિજીવીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જેમ કે થોડા સમય અગાઉ વ્યભિચારના સંદર્ભમાં એક ચુકાદો આવ્યો ને જેમાં એવું કહેવામાં આવ્યું કે પુખ્ત વયના સ્ત્રી પુરુષો એ સંબંધો રાખે તો એ ગેરકાયદેસર નથી. બીજો મહત્વનો મુદ્દો એવો સ્વીકારવામાં આવ્યો છે કે સમલૈંગિકતાને ગુનાહિત અપરાધમાંથી દૂર કરવામાં આવે. અને ત્રીજો મુદ્દો એ સમલૈંગિકોના યુનિયનોનો સ્વીકાર કરવામાં આવે. અને આનો જ એક આગળનો ભાગ એ સમલૈંગિકોના વિવાહનો મુદ્દો હતો, જે હાલ પૂરતો સુપ્રીમ કોર્ટના ચુકાદાના કારણે આજે અટકી પડ્યો છે. હવે માની લો કે માન્યતા આપવામાં આવે અને જે બે પુરુષ છે એ પોતે સમલૈંગિક વિવાહ કરે છે અને એ કોઈ બાળકને જ દત્તક લે છે, તો એને આવનારી પેઢી પર શું અસર થાય છે એનો વિચાર કરવો જોઈએ. એક તો જે બાળકને દત્તક લે છે એ માતા પિતા પાસેથી એ બાળકને છીનવી લેવામાં આવે છે, પરંતુ આ બંને સમલૈંગિકો પુરુષ છે એટલે આ બાળકને એની માની હૂંફ, માની મમતાનો અનુભવ તો થતો જ નથી. વળી આજે જે બે પુરુષો સમલૈંગિક છે અને સાથે રહે છે વિવાહ કરીને અને બાળકને દત્તક લે છે, પરંતુ છ મહિના પછી આ સમલૈંગિકોને એવું લાગે કે ના, હવે હું પુરુષ નથી અને સ્ત્રી છું અને બંને અલગ થઈ જાય, તો આ બાળકના ભવિષ્યનું શું જેને તેમણે દત્તક લીધો છે? ભારતીય સમાજ, ભારતીય સંસ્કૃતિ ટકી રહેવા પાછળનું સૌથી મોટું જો કારણ હોય તો એની પરિવાર વ્યવસ્થા છે. અને આ પરિવાર વ્યવસ્થાના કારણે જ ભારત એ આર્થિક બાબતો હોય કે સાંસ્કૃતિક બાબતો હોય કે કોઈ પેન્ડેમિક આફત હોય, એ દરેક વખતે ટકી રહેલું જોવા મળી રહ્યું છે. અને ભારતીય પરિવારમાં સૌથી અગત્યનું કોઈ પરિબળ હોય તો એ બાળક છે. જ્યારે બાળક જન્મે છે ત્યારથી એના ભવિષ્યની ચિંતા કરીને પરિવાર તેનું આયોજન કરતું હોય છે. અને આમ સમલિંગોને બાળકોના દત્તક લેવાના અધિકાર આપવાથી, સમલૈંગિકોને વિવાહના અધિકાર આપવાથી ભારતની આ પરિવાર વ્યવસ્થા ઉપર એક મોટો આઘાત લાગવાની શક્યતા છે. અને આ સમલૈંગિકો બાળક દત્તક લે તો ભવિષ્ય કેવા સમાજનું નિર્માણ થાય? હાલમાં જ આપણે પિતૃ તર્પણનો શ્રાદ્ધ પક્ષ એ પૂરો થયો છે. આ શ્રાદ્ધ પક્ષમાં એક પછી એક પિતૃનું તર્પણ આપણે કરીએ છીએ, તો આ દત્તક લીધેલો બાળક એ કયા પિતૃનું તર્પણ કરશે? પોતાના માતા પિતાનો અનુભવ જ નથી મળ્યો, પ્રાપ્ત નથી થઈ, જે બાળક આ શ્રાદ્ધ પક્ષમાં તર્પણ કોનું કરશે? પણ બીજી એક સમસ્યા આના કારણે એવી ઉદ્ભવશે કે અનેક જાહેર સ્થળો ઉપર જે પબ્લિક જાહેર શૌચાલય આવેલા હોય છે અને આ જાહેર શૌચાલયોમાં મહિલાઓ માટેના અલગ શૌચાલય અને પુરુષો માટેના અલગ શૌચાલય હોય છે, એ બનાવવામાં આવેલા છે. અને આ શૌચાલયોનો એ જાહેર સ્થળો ઉપર પુરુષો અને મહિલાઓ પોતપોતાના શૌચાલયોનો ઉપયોગ કરે છે. પરંતુ આવા જાહેર શૌચાલયોમાં જો કોઈ વ્યક્તિ પુરુષ છે અને એ પોતાને સમલૈંગિક માને છે અને એ પુરુષ પોતાને સ્ત્રી તરીકે અનુભવે છે અને એ પુરુષ એ સ્ત્રીના જાહેર શૌચાલયમાં જાય તો શું થાય? એ જ રીતે કોઈ સ્ત્રી છે જે પોતાને સમલૈંગિક માને છે, પરંતુ એ સ્ત્રી પોતાને પુરુષ તરીકે અનુભવે છે અને આ સ્ત્રી એ પુરુષના જાહેર શૌચાલયમાં જશે ત્યારે વળી પાછા આ જ બંને લોકો જો છ મહિના પછી કે મહિના પછી જ્યારે આ જ સ્થળ ઉપર આવે અને પોતાની અનુભૂતિમાં ફેરફાર અનુભવે અનુભવે તો જાહેર શૌચાલયમાં ઉપયોગ ક્યાં કરશે?
આવી અનેક મોટી સમસ્યાઓ આવનારા સમયમાં આના કારણે ઉદ્ભવી શકે છે. યુરોપિયન કન્ટ્રીઓમાં પણ છેલ્લા કેટલાક સમયથી સંસ્કૃતિ, સમાજ જીવન ટકી રહેવા પાછળના કારણોની શોધખોળ જે ચાલી રહી છે, તેમાં અમુક ચોક્કસ લોકોએ એ મત ઉપર આવ્યા છે કે બધા દુનિયાના દેશો કરતાં વિપરીત પરિસ્થિતિમાં ભારત એ હંમેશા હેમખેમ બહાર નીકળી જાય છે. એનું કારણ શું? તો આ યુરોપિયન કેટલાક લોકોનો મત એવો છે કે ભારતની જે પરિવાર વ્યવસ્થા છે, એ આ પરિવાર વ્યવસ્થાના કારણે આ ભારત આમાંથી બહાર નીકળી જાય. પરિવાર વ્યવસ્થા ભારતની છે એનું પોતાના દેશમાં લાગુ કરવાનો પ્રયાસ આ યુરોપિયનો પોતાના દેશમાં પણ કરે છે. આપણા દેશમાં વિદેશમાં નિષ્ફળ ગયેલી કેટલીક માન્યતાઓને લાગુ કરવાના પ્રયાસ કેટલા બુદ્ધિજીવી દ્વારા એ સાતત્યપૂર્વક કરવામાં આવી રહ્યા છે, જે આવનારા સમયમાં ભારતના ભવિષ્ય માટે જોખમી સાબિત થાય છે. પરંતુ આ બધા વચ્ચે આશ્ચર્ય તો એ વાતનું છે કે આપણા દેશના આધ્યાત્મિક ગુરુઓ આ બાબતે મૌન કેમ છે? ધર્મગુરુ સંપ્રદાયના વડાઓ આ સમલૈંગિક ચળવળ જે દેશમાં ચાલી રહી છે એના વિરોધમાં બોલવા માટે એક મંચ ઉપર આગળ કેમ નથી આવતા? સુપ્રીમ કોર્ટે હાલ પૂરતું ભલે આ સમલૈંગિક વિવાહને માન્યતા નથી આપી, પરંતુ આ સમલૈંગિક વિવાહને માન્યતા નહીં આપવાના મુદ્દા વિશે દેશમાં એક જનજાગરણની મોટી આવશ્યકતા છે. અને આ જનજાગરણ થકી સમાજને જાગૃત કરવામાં નહીં આવે અને આવી પ્રવૃત્તિઓને ભારત દેશમાં રોકવામાં નહીં આવે તો આગામી સમયમાં ભારતમાં એક સાંસ્કૃતિક આક્રમણનું બહુ મોટું સ્વરૂપ એ જોવા મળશે. વળી જે સમલૈંગિકો છે એને બક્ષીપંચમાં સામેલ કરવામાં આવ્યા છે, એટલે કાલે ઉઠીને હજાર બે હજાર યુવાનો કે યુવતીઓ ભેગા થઈ જાય અને સમલૈંગિક છે એવું જાહેર કરે તો એમને બક્ષીપંચમાં એ ગણવામાં આવશે. આ બધી ઘટનાઓ એ ભારતની સંસ્કૃતિને નષ્ટ કરવાનો પ્રયાસ છે અને જ્યારે કોઈ દેશની સંસ્કૃતિ નષ્ટ થાય છે ત્યારે એ દેશ પણ નાશ પામતો હોય છે. ત્યારે આ સમયે આધ્યાત્મિક ગુરુઓ, સામાજિક આગેવાનો એક જનજાગરણની જે આવશ્યકતા જણાઈ રહી છે એ જનજાગરણ કરવા માટે આ દેશના જાગૃત નાગરિકો પોતાની ભૂમિકા ભજવે. આજના આ મંથનમાં આ એક ગંભીર મુદ્દો એ સમાજ સમક્ષ મૂકવાનો પ્રયાસ અમે કર્યો છે. સમાજ એને કેટલો સ્વીકારે છે એ સમાજ ઉપર આધારિત છે. ભારત માતા કી જય.